રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. વાગ્યા કેટલા ખબર? સાંજના 6 વાગે છે. અમે હે ને આગણી મન્નતને મળવા ગયા હતા આજ અને પૂગ્યા હે ને નવો વ્લોગ એવા હાટું ચાલુ કરી કે અમારે હે ને અટાણે જવાનું હોય ઇવેન્ટમાં.
જય શ્રી કૃષ્ણ.
આપણે જવાનું હોય પોરબંદરની પડખે હે કુછડી ગામ, ત્યાં છે યુનિક રેસ્ટોરન્ટ. યુનિક રેસ્ટોરન્ટમાં આજ આવે છે ખજુરભાઈ.
એકવાર જઈએ એવા.
હા, એ તમે આગળ વિડીયો જોયો, મીટઅપ હતો અમારો, અને આજ આવે છે અહીંયા ખજુરભાઈ. એટલે અમે બધા યુટ્યુબર ઘણા બધા આવી, તો પછી આપણે અહીંયા જાહું, પછી જોવું. હું વરી અટાણે માન બાપુ જો ટીવી જોઈએ, મહાભારત આવે છે, એ બે વરી આવી રહે, અમે તને તને વરી પાછા જાય. બેને આવે આજે એને હે ને કાલ પાછી રજા હે ને, રજા હે એટલે આવી શકે, નકર ના આવે.
માથું ઓરાવાનું.
કાલ રવિવાર હે એટલે અમે તને તને જાય ને માન બાપુ વરી અહીં રહે.
ઉડામાં bye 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 bye. હાલો, હવે માથાનું છે ને આપણે ગાડીમાં કરી લે. હું બહુ મોડું ના થાય ને તો, નકર આપણે અંધારે પૂખ્યું છે. એટલે એ હવે બધું છે ને ગાડીમાં કરી લે. હવે આપણે હે ને હર્ષદ પૂગી આવ્યો. હાઈ, જો અહીંથી ગામ દેખાય.
માતાજીનું મંદિર દેખાય, હર્ષદ માતાજીનું.
હા.
તમને બારાબારથી દર્શન કરાવીએ, અમારે પાસે આટલો ટાઈમ નથી જવા જેટલો. ભાઈ કે કેટલા ખબર, 8 માથે થઈ ગયું હે.
આજ ફેર હે ને હર્ષદ માતાજી ભલું કરે, અમને છેટેથી દર્શન કરી લઈ.
હા, હે ને ડુંગરના દર્શન કરી લ્યો.
ધજાના દર્શન થઈ જાય એટલે માતાજી.
હા, હાલે.
હા, એકવાર આપણે બધા ગયા હતા, ખબર હે, જીતુ મોહન બધા.
હા.
હાલો, હવે હે ને ડાયરેક્ટ વાં આપણે રિસોર્ટે મળીએ.
રિસોર્ટે મળી. આપણે પૂગી આવ્યો, જો યુનિક રેસ્ટોરન્ટ.
આપણે મોડું થઈ ગયું હે, ખજુરભાઈ ની તો વેલા આવી ગયા.
હા, ખજુરભાઈ ની આવી ગયા હે.
આપણે કાંઈ મોડું થઈ.
અમારે મોડું થઈ ગયું હે. હાલો, આપણે હે ને યુનિક રેસ્ટોરન્ટે પૂગી આવ્યા હે. પહેલી વાર અમારા મીટઅપમાં અહીંયા આવ્યા હતા.
ઓહો, એડવેન્ચર પાર્ક છે. હા, જોઈએ જોઈએ.
Thank you.
ધવલભાઈ આવે છે રિસોર્ટ વાળા. આપણે થોડીક વાર એની હારે વાતચીત કરી 2 મિનિટ અને પછી જમી લઈએ. બેસવું હોય તો બેસો, આનંદ કરો. આપણે ટાઈમ ઘણો છે હજી આપણી પાસે. આપણી પાસે ટાઈમ ઈ ટાઈમ હે.
અમીરભાઈ કે અહીંયા આવો, મેં અહીંયા આવે સ્ટેજ ઉપર.
તૈયારી હતી અમીરભાઈ.
તમે ખાઈ નથી લીધું ને?
ના ના, સલાડ રાખ્યું તો સલાડ.
નીતિન જાનીને મળવાનો આપણને આજે મોકો મળ્યો અને એ મોકો એટલે મળવાનો એટલે કઈ રીતના કે ફેસ ટુ ફેસ ખૂબ નજીકથી એમની હારે ક્રિકેટ રમવાનો મોકો મળ્યો. એમની હારે આપણી અંદર જે કાંઈ એમના પ્રત્યેનો આપણો જે ભાવ હતો તે તેમની પાસે રજૂ કરવાનો આપણને મોકો મળ્યો. તો એના માટે જે લોકો નિમિત્ત બન્યા છે, જે લોકોએ આપણને આ ખાસ મહેમાનની જેમ આમંત્રણ આપી અને બોલાવ્યા છે, દિવ્યેશભાઈ આપ અમારાથી દૂર નહીં જાઓ, 2 મિનિટ અહીંયા પધારો.
મને તો હે ને બધા યુટ્યુબર ભાઈઓ હે ને એક યુનિકનો પરિવાર જ લાગે છે. તમારું પહેલું મીટઅપ હતું ને ત્યારે મને એમ થયું કે મારા ઘરના હગાવાલા નહોતા આવ્યા એવું જ લાગે છે. પહેલેથી તમે લોકોએ સાથ સહકાર આપ્યો, ભવિષ્યમાં આ રીતના સાથ સહકાર આપતા રહ્યો એવી જ, અને જે સારી વસ્તુ છે એ લોકો સુધી પહોંચાડતા રહ્યો.
ઘણા બધા લોકો આ ચાન્સ કદાચ મિસ કરી ગયા છે આજે, કારણ કે એમને આવી રીતના ખજુરભાઈને મળવાનો મોકો મળે એવી એમને પણ કલ્પના નહોતી. એમને એમ હતું કે આપણે કેટલા દૂર ઉભશું ને કેમ થશે ને કેમ નહીં થાય ને એવી બધી મગજમાં ઓલું હતું. પણ આજે એક વસ્તુ ક્લિયર થઈ કે ખજૂરભાઈને નજીકથી મળવાનો આપણને મોકો મળ્યો હોય. તો અહીંયા ખજૂરભાઈને એ લોકો એવું વચન આપીને ગયા છે, એકાબીજાને વચન આપ્યું છે કે ફરી એક વખત આવતા વર્ષે આવો જ કાર્યક્રમ આયોજન દિવ્યેશભાઈ, અમારે ધવલભાઈ અને એમની ટીમ જે છે તે કરવાની છે. ધવલભાઈ, એમને એમાં જો દિવ્યેશભાઈ આપણે ખજૂરભાઈને મળવું હોય તો તમારી જે મેમ્બરશીપનું જે કાંઈ તમારી સ્કીમ છે એના વિશે બે શબ્દો અમારા બધા યુટ્યુબર મિત્રનો કેમેરો તમારી સામે છે, તમે જણાવજો.
આપણી જે મેમ્બરશીપ છે ને ત્રણ પ્રકારની, સિલ્વર, ગોલ્ડન અને ડાયમંડ. એમાં ગોલ્ડન અને ડાયમંડ એ બે મેમ્બરશીપ છે. એ જે કોઈ પણ મેમ્બરશીપ લેશે ને એ વર્ષમાં એક વખત ખજૂરભાઈને રૂબરૂ આજે જેમ મળ્યા એમ મળી શકશે.
ખજુરભાઈને તો મળી શકે, પણ સાથે સાથે એમાં ઘણા બધા ફાયદા હે. એની વાત અમારા મેમ્બરશીપના મેનેજર હે, તમે ગમે ત્યારે કોલ કરશો તો એ તમને સમજાવશે.
પહેલાં તો યુનિક રિસોર્ટનો અને અમીરભાઈનો ખૂબ ખૂબ આભાર કે અહીંયા અમને ભેળા કર્યા. અને ખાસ તો મને અહીંયા હિંમત અહીંયા સ્ટેજ ઉપર ચડવાની આવી હોય ને તો અમીરભાઈ થકી. અમીરભાઈ ઢહળી ઢહળીને પકડી પકડીને અમને માઇકમાં બોલાવતા, એટલે મને અત્યારે તો એટલી હિંમત આવી. કદાચ મને એવું લાગે કે હજી કદાચ 50 જણા સામે બેઠા હોય ને તો મને થોડીક બોલવાની હિંમત આવી હોય ને તો અમીરભાઈ થકી. બાકી આ વસ્તુ શક્ય નથી કે હું અહીંયા ધોળ્યો આવ્યો. મને આ પહેલી રેકોર્ડ છે કે મને અંદરથી એમ થયું કે હું આવું અને હવે ધીરે ધીરે આ મારે આદત પાડવી જોઈએ અને ખરેખર બધાને ગમે ત્યાં સ્ટેજ મળે ને ખરેખર બોલવું જોઈએ. ભલે ટાંટિયા ધ્રુજે, પગ ધ્રુજતા હોય, ભલે બોલાતું ના હોય, પણ કાંઈક પણ બોલીને તમારે જવાય. અને આ બધા હે હવે શું કરવા હે તો મને ખબર નથી. અને બધાનો ખૂબ ખૂબ આભાર અમીરભાઈનો અને યુનિક રિસોર્ટનો.
પગની ટાટિયા એક જ કહેવાય.
હા, એ તો કહો માઇક આવે એટલે એવું
પગ, ટાટિયા, ટાંગા,
ભાઈ મને ખબર નહોતા કે
સરસ મજાની વાત. અને સૌથી પહેલા વિરોધની શરૂઆત રામભાઈ ઘરથી થાય, એટલે તમારી શરૂઆત ઘરથી જ થઈ છે. કે કોઈને ખબર નહોતી કે ટાટિયા ને પગ ને આ ને તે ને વગેરે વગેરે. હા, પણ અને હવે અમારે લક્ષ્મણભાઈ ને મધુબેન આવ્યા હે, પણ ખોટમાં ગયા હે,
બહુ મોડા મોડા
આવ્યા ને ન આવ્યા પ્રમાણે થઈ ગયું.
પણ એમ નહીં, આજ અમીરભાઈ મેં વહેલા કહ્યું હતું કે આપણે નહીં પહોંચી હગી, તો કે આપણે ભલે ખજુરભાઈ ને મળી હગી ના મળી હગી, બીજા બધાને જ મળ્યું નહીં.
હા હા બેન, ત્યાંથી ન સંભળાય. હા, આવો તો થાય. લક્ષ્મણભાઈ પધારો, 2 મિનિટ વાત કરો. મધુબેન તમે પધારો.
તાળીઓના ગડગડાટથી વધાવી લેવામાં આવે.
હા,
સૌથી પહેલા તો યુનિક રિસોર્ટ અને અમીરભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણે બધાને અહીંયા ભેરા કર્યા. અને રામભાઈએ વાત કરી ને એને વારે જો આ ટાંગા ધ્રુજે જ છે રામભાઈ, તમારે જેટલું નહીં બોલાય અમારાથી તા. હા, અને અમીરભાઈએ વાત કરી એમ થોડાક ખોટમાં ગયા. તમે લાભ લીધો ને એટલો અમે લાભ ના લઈ કે આટલી અમને ટૂંકમાં ખોટ ગઈ, આવવામાં થોડાક લેટ થઈ ગયા. ને બીજું જાજુ તો કઈ હવે અમારે કહેવાનું છે નહીં, બાકી એન્જોય કરી બધા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એટલે અમારે હે ને, હું તો આને કહેતી હતી કે કદાચ મોડું થઈ જાહે, નહીં પૂગી હગી, પણ એને અરખ હતો કે હાલો ખજુરભાઈને તો મુલાકાત કરવા મહે તો થાહે, નકર નહીં થાય, પણ બીજા બધાને તો મળ્યું ને કે એનો અરખ હતો જવાનો કે આપણે જરીક વાર પણ જવું હોય. આજે ને તાણ એવી પડી હે, રાતના 3 વાગ્યાને થોડા થોડી કરી હોય અમારા છોકરા.
ગાડી બહુ આજ ખેંચી પડી, જામનગર ગયા, જામનગરથી પાછા પાછા અહીંયા પોરબંદર આવ્યા, એમાં લેટ થઈ ગયું, પણ તોય આ તમને બધાને મળાઈ ગયું એટલે અમારે બધું સફળ જ થઈ ગયું.
લક્ષ્મણભાઈ આપણને ખજૂરભાઈને હારવાર રાખી દીધા છે ખરેખર.
હા, કેમ કે અમને મળીને તમને આનંદ થયો હોય. બહુ સરસ, બહુ મજા આવી. હવે ભૂખ લાગી? ભૂખ લાગી તો વાર લાગશે રાણીબેન. નાથીબેન
અમારે બાઇક લઈને ક્યાં જવું છે? કોણ એ પણ અંધારાનું.
બાઇક લઈને ઘરે જ જવું આપણે. હજી ને ગીરદી હે જરૂર.
ગીરદી.
એવું હે ને, મને પેલા જેટલો શોખ જ નથી રહ્યો માઇક ઓલું કરવાનો, ઉપર સ્ટેજ ઉપર જવાનો, પછી વિડીયા બનાવવાનો, પછી બહુ ઓછો શોખ છે મારો.
અમને હતી તમને હા કરવાની અમને હે.
એ મારી વધારે મારી પોતાની એડવર્ટાઈઝ જે કરીએ એ જ કરીએ. પણ તમે બધાય ખજૂરભાઈથી કમ નથી. ખજૂરભાઈએ 12 વર્ષ મહેનત કરી, એની પોતાની જેમ આપણે હું કોમેડી કરતો હોય ને તો હરમ મૂકવી પડતી હોય, વિડીયા ઉતારવા હોય, આપણે કંઈ પણ શૂટિંગ કરવું હોય તો હરમ મૂકવી પડે, તો એને પહેલાં કોણ એવી રીતે ઇજ્જત દેતું હતું? એટલે જ્યારે જ્યારે તમે શરૂઆત કરો ને, એટલે હું એ જ કહું, શીખડાવું બધાને, બેન તમને ખબર છે ને કે શરૂઆત કરવી અઘરી છે. તમે એક ગાડીમાં બેઠા હોય, ગેરવાળી ગાડી હોય એટલે 6 ગેર પાડવા પડે અથવા કોઈ ધક્કા મારે અને ઉપાડવી પડે. પછી ગાડી રનિંગ થઈ જાય, પછી જેમ ખજૂરભાઈની રનિંગ થઈ ગઈ એમ તમારી રનિંગ થઈ જાય. એટલે બિલકુલ ટેન્શન ન લેવું. જો આજની મેં કાલે આજે વાત કરી હતી, આપણે કાલે પ્રોગ્રામ હતો તો મેં શું વાત કરી હતી કે આગળ સોફામાં બેહવા મળે, તમારું કાંઈક નામ મોટું હોય, કાં પોસ્ટ મોટી હોય, કાં પૈસા હોય, કાં બિઝનેસ હોય, કાં કાંઈક તમે કંઈક તીર માર્યું હોય તો તમને આગળ બેહાડે. પણ આગળ બેહાડ્યા પછી ઊભા કરે ને એ બહુ વહેમું લાગે. સૌથી વહેમી વસ્તુ એ છે. આજે જ અમે પાછળ બેસી ગયા તો મને એમ કે યુટ્યુબ વાળાને આગળ બેહાડજો, હું અહીંયા બેઠો હતો તો ઓલા ભાઈ આવ્યા એ કે અહીંયા બેસવાનું નથી, અહીંયા ખજૂરભાઈ બેસશે. મને એવી હરમ થઈ. એટલા માટે હું હંમેશા પાછળ બેહવાની વધારે આશા રાખું, કારણ કે આગળ બેઠા હોય વ્યક્તિ ઘણી વખત કેવું થાય, તમે લિમિટેડ હોય સોફા આગળ બેસવામાં, આમાં જેટલા લોકો સાંભળે એ બધા એન્જોય કરે છે. અત્યારે આગળ સોફા હોય એમાં મોંઘેરા મહેમાન વધારે આમંત્રિત હોય, એટલે પેલા આપણે આવીને બેસી ગયા હોય, એટલે પછી બીજા કોઈક મોટા માણસ આવે, ધારાસભ્ય છે, એટલે આપણે ઊભું થઈ અને વ્યવસ્થિત રીતે ગોઠવાઈ જવાનું રહે. એટલે આગળ બેહવાનો બહુ શોખ ન રાખવો. આ વાત ખોટી હોય તોય તમે કહેજો, કારણ કે મારે અનુભવ છે. હું છેલ્લા 5 વર્ષથી આ બધી ફિલ્ડમાં બધા આરે જોડાયેલો હોય. બાકી એન્જોય કરો, આ રીતના વિડીયા બનાવતા રહ્યો અને આગળ વધો.
હાલો, આ પ્રોગ્રામ બધો બંધ થઈ ગયો, હવે બધા નાસ્તો કરવા જાય. હાલો,
હાલો ખાઈ લે. પણ અહીંયા જેટલા બધા જેટલા યુટ્યુબર છે ને એ એક કે ટૂંકમાં આપણે લેખી તો ખજૂરભાઈથી કમ નથી, કારણ કે બધા પોતપોતાની ફિલ્ડમાં સારું જ કામ કરે છે.
થોડાક વધારે મોડા થઈ ગયા હોત તો ના મોડા મુલાકાત.
હા, અમારે મીટઅપ અહીંયા જ અમીરભાઈ કરાવી હતી. 1.5 વર્ષ થયું.
હા, દોઢેક વર્ષ જેવું થયું હતું ને ત્યારે મને અમીરભાઈ ત્યારે બધા આવ્યા હતા, બધા હતા આમાંથી.
સરસ સરસ. ભલે, છેક દ્વારકાથી છો તમે? સરસ સરસ.
કેમ બાકી? હેલો,
લ્યો. મૂળ પોરબંદર ના છો કે આમ દ્વારકાના જ છો તમે? કયું ગામ કે પ્રોપર દ્વારકા? આસોટા. આસોટા મોટા? ના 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 ના, આસોટા.
શું નામ બેન?
તમે આવતા રહેજો, બરોબર.
જો વાં છે.
અમારે બેને 45 કિલોમીટર છે, મોરે મોરો અહીંયા ફૂટાકી બાકી નથી. ખરેખર.
હાલો વ્યારા કરવા.
હાલો હાલો, આગળ હાલો, આગળ હાલો,
હાલો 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 હાલ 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 હાલ, તું પછી વિડીયોમાં જ રહી હો.
હાલો હાલો, હું આવું.
હે મંચુરિયન છે, પછી આનું શું કહેવાય, નૂડલ્સ છે, નાન હે, દાળ ભાત શાક, મીઠાઈ આપણે લીધી નથી છે.
શું શું હોય? નૂડલ્સ છે. બેહી જાય બેન, ખાવાનું હોય.
ગુફે કે નહીં કે ઊભા ઊભા ખાવાનું હોય. રામભાઈ પડખે બે.
જાની માની હસ્તી બધા ભેગા થયા છે.
હાલો, બધા વ્યારા તો કરી લીધા. હવે મારે હે ને બાર રિઝલ્ટ જોવા જવું હે. હાથમાં મુખવાસ મુખવાસ ખાતી જાઉં. અને હવે બાપુ ને મા ને એ બધા તો શું કરે ને ખબર. હું જાઉં હવે જોવા એડવેન્ચર પાર્ક જાઉં, કંઈક જોવા જાઉં. હું અડધા સ્વિમિંગ પુલમાં નાય હે. અને હાલો, હવે આપણે હમણાં જાય આખો રિસોર્ટ જોઈએ. હવે અટાણે કંઈ ખબર ના પડે, પણ જોતા આવી તો આ બધું જો બહુ મસ્ત છે. અહીંયા છે, અહીંયા છે, અહીં છે રમવાનું, ક્રિકેટ રમવાનું. અહીંયા હે પાર્ક જેવું લાગે. પહેલી વાર આપણે આવ્યા ને તે લગભગ અહીંયા હતો બાપુ ને એને. હા, અહીંયા હતો. આ બધું છે જો. ઓલી સાઈડ હે બાપુ, આપણે બાપુ ની હે ને એ સાઈડ. અહીં માથે ચડી તો દેખાય ના, દેખાતું નથી. માં હે હિંચકા ને ભાગી. ભારે મજા આવે છે માથે, પણ છે ને કોક ભેગું હથવારે હોય તો હજી મજા આવે. આ તો હાવ એકલી. હા, ઘડીક વાર જોઈ લે, પછી વારી જાય પાછા આપણે હતા ન્યા ન્યા. અને વેકેશનમાં હાટે અહીંયા આવ્યું ભાઈ ને બધા હે ને ત્યાં સ્વિમિંગ પુલમાં નાહું ને.
વિડીયો ઉતારતી ઝાટકો કેમ મારે? પછી મમ્મી કેમ આમ બેહી જાય?
પછી દાદી ઓહે કેમ એવડા એવડા કાયમ જોઈને
જાઓ તમે.
દોડીએ કેમ, દોડીએ કેમ બધા?
એક સ્ક્રિપ્ટ બનાવો તમે નાથી
એક સ્ક્રિપ્ટ બનાવી આપણે, પછી બધાને ઓહાવી, પછી છૂટા
હા, પછી છૂટા પડો તમે.
બધા છૂટા પડીએ.
હા જો.
એક મિનિટ અહીં કર.
એ ઓહા ઓહા, તમે રકારી કામ કરી?
સ્ક્રિપ્ટ ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય સ્ક્રિપ્ટ.
હા હા હા, આવી ગયું ને.
વિસારે પછી યાદ આવે.
એ કિરણો, હજી એક રોટલી દઈ જાજો તો.
એ રોટલી નથી, પૂરી થઈ ગયો.
એમ કેમ પૂરી થઈ જાય?
જય, મારે કાલ ખરીદી કરવા જાવ તું તે તમારી પાસે પૈસા પૂરા થઈ ગયા હતા ને, એમાં જ રોટલી પૂરી થઈ ગઈ.
ઊભી રે, ઊભી રે, હમણાં રોટલી તો બનશે.
એક નો વાહ રાણીબેન, નાથીબેન, વાહ કિરણબેન, વેરી ગુડ.
વાહ વાહ વાહ, કિરણબેન કાયમ કરે છે પણ.
રામભાઈ, તમે નાના નાના ચાલુ કરો.
વાહ હા વાહ, બહુ સારું.
વાહ.
લક્ષ્મણભાઈ, બે લક્ષ્મણ પાર્કિંગ સુધી જાવ ને બધા.
વિદાય વિદાય, હાલો.
વિદાય.
આ ફોન કે આ ફોન ઓલી કિરણ બીન નો.
આઈ ફોન આવ્યો રાણીને, રાણીને કામ નાખી દે.
આજ અનિલભાઈ હમણાં પણ અનિલભાઈ ઉપર પ્રેન્ક થઈ ગયો.
આ કયો?
મારો પગ હમણાં મરડાઈ જાય.
પગ ફીસલી ગયો, એને બ્લોગ બનાવતા હતા.
રેગા રેગા, સીધે સીધું ધ્યાન હતું ને ભેગું થયું આવ્યું.
મારા ઉપર પ્રેન્ક થયું.
હાલો ટાટા, આવજો. હાલો
હાલો અમીરભાઈ, આવજો ડાયરા ને રામ રામ.
રાણી.
આવજો પલક, આવજો બધા. હાલો છેલ્લે છેલ્લે બધા.
મીટઅપમાં ગયા હતા અમે, અહીંયાથી છે ને નીકળી ગયા, એને ઘણી કલાક જેવું થઈ ગયું હે. 12:30 વાગ્યા, 11:30 નીકળી ગયા હતા અને ભોગાત પૂગું પૂગું થઈ રહ્યા હે. મીટઅપમાં ખૂબ મજા આવી અને થાકોડો આજ પૂરેપૂરો હે. સવારે
ફૂલ નીંદર આવે છે, માંડ એમ થાય ગાડી હકા.
હા, સવારે કઈ અમે 6 વાગે નીકળ્યા હતા, તયું નામ નમ હે 12:30 વાગે, હજી 1-1.5 વાગે ઘેર પૂખ્યું. આવતા ટૂંકમાં 1:30 વાગે ઘેર પૂખ્યું. હાલો, આગળ હોટલ આવી હતી ને તે ચા પાણી પીધા, જરાક આ મોઢું ધોયું, નીંદર આવતી હતી. હવે ધીરે ધીરે હે ને જવા દે.